શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું આમલકી એકાદશી ક્યારે છે, તિથિ અને શુભ મુહૂર્ત, શુભ સંયોગ, પૂજા વિધિ અને આમલકી એકાદશીના દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તેને આમળા અને આમળા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળા વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ જીવન આપનાર આમળાના વૃક્ષમાં નિવાસ કરે છે. ચાલો આજે આપણે જાણીએ કે બે હજાર પચીસમાં આમલકી એકાદશી ક્યારે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ બે હજાર પચીસમાં નવ માર્ચના રોજ સવારે સાત અને પિસ્તાલીસ વાગે શરૂ થશે અને બીજા દિવસે દસ તારીખે સવારે સાત અને ચુમ્માલીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિને ધ્યાનમાં રાખીને દસ માર્ચે આમલકી એકાદશીનું વ્રત રાખવાનું શુભ માનવામાં આવે છે. એકાદશી પૂજાનો શુભ સમય સવારે સાડા પાંચ વાગ્યાથી સાત અને ચુમ્માલીસ સુધીનો રહેશે. આ વર્ષે આમલકી એકાદશી પણ ત્રણ ત્રણ શુભ સંયોગ બનવાના છે. આ દિવસે શોભન અને સર્વાર્થ સિદ્ધ નામના બે શુભ યોગ બનશે, જ્યારે આ તિથિએ પુષ્ય નક્ષત્ર પણ રહેશે. સર્વાર્થ સિદ્ધ યોગ આ દિવસે સવારે છ અને છત્રીસ વાગે શરૂ થશે અને દિવસભર ચાલશે. શોભન યોગ સવારથી બપોર એક અને અઠ્ઠાવન વાગ્યા સુધી ચાલશે. આ શુભ સંયોગોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોના શુભ ફળ મળે છે. આમલકી એકાદશીના દિવસે સ્નાન અને ધ્યાન પછી આપણે સ્વચ્છ કપડાં પહેરવા અને ત્યારબાદ ઉપવાસનું વ્રત લેવું. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરતી વખતે તેમને ફૂલો, ચંદન, ધૂપ અને અને દીવા અર્પણ કરવા જોઈએ. જો શક્ય હોય તો આ દિવસે આંબળાના ઝાડની પણ પૂજા કરવાની હોય. આંબળાના ઝાડ પાસે જાઓ, દીવા પ્રગટાવો અને ઝાડની પરિક્રમા કરવાની હોય. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવાનો અને અંતે આરતી કરી અને પૂજા પૂર્ણ કરવાની. સનાતન ધર્મમાં એકાદશી તિથિને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષમાં ચોવીસ એકાદશીનો ઉપવાસ રાખવામાં આવે. દરેક એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત હોય. એકાદશી તિથિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. દરેક દરેક વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની તિથિને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે.
આમલકી એકાદશી પર આ ઉપાય કરવાથી મળે છે સફળતા. એકાદશીના દિવસે આમળાના ઝાડને સ્પર્શ કરીને તેને પ્રણામ કરવા જોઈએ. જીવનસાથીની મનથી ઈચ્છા પૂર્ણ કરવા માટે તમારે સતત સાત વખત આમળાના વૃક્ષ પર દોરો ચડાવી વૃક્ષ પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ.
સારા સ્વાસ્થ્ય માટે આમળાની પૂજા કરીને તેનું દાન કરવું જોઈએ. ઓફિસમાં તમારી સાથે કોઈ વિપરીત સ્થિતિ ન ઊભી થાય તે માટે આમળાના ઝાડને જળપાન કરાવવું જોઈએ અને વૃક્ષ નીચે લાગેલી માટીમાંથી તિલક કરવું જોઈએ. શિક્ષણમાં ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે દૂધમાં કેસર અને ખાંડ મિશ્રિત કરીને ભગવાન વિષ્ણુને ભોગ લગાવવો જોઈએ. સાથે જ ભગવાનનો આશીર્વાદ લઈને એક વિદ્યા યંત્ર ધારણ કરવું જોઈએ. પારિવારિક સંબંધોને બહેતર બનાવવા માટે શ્રી વિષ્ણુ ભગવાનના મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ નમો ભગવતે નારાયણાય. સંતાન સુખ માટે અગિયાર નાના બાળકોને આંબળાની કેન્ડી અથવા આંબળાનો મુરબ્બાનું સેવન કરાવવું જોઈએ.
ફાગણ મહિનાની શુક્લ પક્ષમાં આવનારી આમલકી એકાદશી બધાથી અલગ છે. કારણ કે આ એકાદ આ એકમાત્ર એકાદશી છે જેના પર ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભોલેનાથ માતા પાર્વતીને કાશી લઈ ગયા હતા. ભોલેનાથના કાશી આવવાથી ખુશીમાં લોકોએ તેમના પર ફૂલનો વરસાદ અને રંગ ગુલાલ લગાવ્યા હતા. માટે કાશી અને અમુક જગ્યા પર તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. આમલકી એકાદશીના વ્રતમાં શું ખાવું જોઈએ? આમલકી એકાદશીના દિવસે આમળાની બનેલી વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે આમળાનું સેવન કરવાથી વ્યક્તિને અક્ષય ફળોની પ્રાપ્તિ થઈ શકે છે અને સાથે જ સ્વાસ્થ્ય સાથે સંબંધિત મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. આમલકી એકાદશીના દિવસે કોળાનું સેવન જરૂર કરવું જોઈએ. માન્યતા છે કે એવું કરવાથી વ્યક્તિના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આમલકી એકાદશીના દિવસે સક્કરિયાનું સેવન કરવાથી પણ ફાયદાકારક સાબિત થાય છે. માટે આ દિવસે એકાદશી પર સક્કરિયાનું સેવન કરવું જોઈએ. આમલકી એકાદશીના દિવસે નારિયેલનું સેવન કરવું જોઈએ એવી માન્યતા છે. તેનાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. આમલકી એકાદશીના દિવસે સાબુદાણા ખાવાથી પણ લાભ થાય છે. જો આમલકી એકાદશીના દિવસે તમે ભોજન બનાવી રહ્યા છો તો તેમાં આમળાના ઝાડની નીચે બેસીને બનાવીને ખાવું જોઈએ. કહેવાય છે કે તેનાથી બે ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશીના દિવસે શું ન ખાવું જોઈએ? આમલકી એકાદશીના દિવસે માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. કહેવાય છે કે તેનાથી અશુભ પરિણામ મળે છે. આમલકી એકાદશીના દિવસે ડુંગળી, લસણ અને મસૂર દાળનું સેવન ન કરવું જોઈએ. આમલકી એકાદશીના દિવસે સલજમ, કોબી અને પાલક ન ખાવા જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી નુકસાન થઈ શકે છે. આમલકી એકાદશીના દિવસે મીઠા પાનના સેવન ન કરવું જોઈએ. એવું કરવાથી વ્યક્તિને શુભ પરિણામ મળતું નથી. આમલકી એકાદશી પર આ મંત્રનો જાપ કરવો જોઈએ. આમલકી એકાદશીના દિવસે આંબળાના ઝાડની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. ઓમ નારાયણાય વિહયે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ હિમ કાર્તવીર્યાર્જુનો નામ રાજા બાહુ સહસ્ત્રવાન યસ્ય સ્મરેણ માત્રેણ હતમ નષ્ટમ ચ લભ્યતે. આમલકી એકાદશીની વ્રતકથા.
ફાગણ સુદ પક્ષની એકાદશીને આમલકી એકાદશી. માંધાતાજી તથા ઋષિ વશિષ્ઠની વ્રતકથા. આ એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા સાથે કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે તથા આ વ્રતનું પુણ્ય એક હજાર ગૌ દાન ફળ બરાબર છે. માંધાતાજી બોલ્યા, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન થયા છો તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ દેનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું. આ ફાગણ માસના શુક્લ પક્ષમાં થાય છે અને આ વ્રતના ફળથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગૌદાન ફળ બરાબર છે. આ અંગે હું તમને એક પૌરાણિક કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. વૈદિક નામનું એક નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં સદૈવ વેદ ધ્વનિ ગુંજતો હતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્રરથ નામનો ચંદ્રવંશી નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી બાળક સુધી બધા એકાદશીનું વ્રત કરતા હતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષની આમલા નામની એકાદશી આવી. એ દિવસે રાજાને લઈને પ્રજા સુધી, વૃદ્ધથી બાળક સુધી બધાએ હર્ષ સહિત એ આમલકી એકાદશીનું વ્રત કર્યું. રાજા પોતાની પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપના કરી ધૂપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર આદિથી ધાત્રીનું પૂજન કરવા લાગ્યા. તેઓ બધા ધાત્રીની આ પ્રકારની સ્તુતિ કરવા લાગ્યા. હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન છો. સમસ્ત પાપોને નષ્ટ કરનાર છો. તમને નમસ્કાર છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોનું હરણ કરો. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી અને દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણપોષણ તે જીવહિંસાથી કરતો હતો. તે ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી તે મંદિરના એક ખૂણામાં બેસી ગયો. તે જગ્યાએ બેસું અને વિષ્ણુ ભગવાનની કથા તથા એકાદશી મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આ રીતે શિકારીને આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરીને વિતાવી. પ્રાતકાળ થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો સમય વિતાવીને તે શિકારીનું મૃત્યુ થયું. તેનું આમલકી એકાદશીના વ્રતનું અને જાગરણના પ્રભાવથી એક રાજાને ત્યાં જન્મ થયો. તેનું નામ હતું બસુરથ રાખ્યું. મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધન ધાન્ય યુક્ત થઈને એક સહસ્ત્ર ગામોનું પાલન કરવા લાગ્યો. તે તેજના સૂર્ય સમાન, ક્રાંતિમાં ચંદ્ર સમાન હતું. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો હતો. તે સદૈવ યજ્ઞ કરતો હતો. દાન આપવાનું તેનું નિત્ય કર્તવ્ય હતું.
એક દિવસ રાજા શિકાર કરવા વનમાં ગયો. તે વનમાં રસ્તો ભૂલી ગયો અને દિશા જ્ઞાન ન હોવાથી વનમાં વૃક્ષ નીચે સૂઈ ગયો. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાના એકલા જોઈને મારો મારો કરીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ કર્યો છે, તેથી આને અવશ્ય મારવો જોઈએ. આવું કહીને ડાકુ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરવા લાગ્યા. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા હતા. રાજાને તે પુષ્પ સમાન લાગતા હતા. જ્યારે એ ડાકુઓ એના અસ્ત્ર શસ્ત્ર દ્વારા તેમના પર પ્રહાર કરવા લાગ્યા, જેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ સમયે રાજાના શરીરમાંથી દિવ્ય દેવી પ્રગટ થઈ. તે દેવી અત્યંત સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત હતી. તેની ભમરો ત્રાસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે સમયે તે કાળના સમાન પ્રતીત થતી હતી. તે એક ડાકુઓને મારવા દોડી અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા અને ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યા કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોણ હિતૈષી છે? જ્યારે રાજાને આવો વિચાર આવ્યો ત્યારે આકાશવાણી થઈ, હે રાજન, આ સંસારમાં વિષ્ણુ ભગવાન સિવાય તારી કોણ રક્ષા કરી શકે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. મહર્ષિ વશિષ્ઠને બોલ્યા કે હે રાજન, આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.